સનકી મગજનું માણસ છે, અવારનવાર આવેશમાં આવી જાય છે નાની નાની.
હાલો, નમસ્કાર મિત્રો, જય જોહાર, જય આદિવાસી. દોસ્તો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા 2 મહિનાથી જેલમાં હતા દોસ્તો. હવે છૂટી ગયા છે દોસ્તો. પણ જેલમાંથી દોસ્તો, જેલમાંથી છૂટતાની હાથે દોસ્તો, એમના વિધાનસભામાં બોલવા માટે એમને મોકો મળતાની હાથે દોસ્તો જતા રહ્યા છે દોસ્તો. આવા એવા પહેલા ધારાસભ્ય છે કે દોસ્તો, જેલમાંથી સીધા એમના કામ માટે જતા રહ્યા દોસ્તો. તો આ SM શેઠનો વિડીયો તમે જોઈ લો.
જોહાર સાથીઓ, આજે ગુજરાતના ઇતિહાસમાં પહેલો એવો યોદ્ધા, એવો ધારાસભ્ય હશે જે ચૈતરભાઈ વસાવા, જે સીધો જેલમાંથી પેરોલ ઉપર 3 દિવસમાં વિધાનસભામાં બોલવા માટેનો જે મોકો મળ્યો છે ને, એને લઈને જેલથી સીધા વિધાનસભા જઈ રહ્યા છે. આપણા ગુજરાત માટે એક અવાજ બનીને વિધાનસભામાં જાય છે. તો તમામ સાથીઓ, ચૈતરભાઈ વસાવાનો હોસલો બુલંદ બનાવજો. જય જોહાર.
તો દોસ્તો, આ બેન કયા પાર્ટીના છે એ ખબર નથી, પણ દોસ્તો, આ બેનનું એવું કેવું છે, આદિવાસીને ખતમ કરો અને આદિવાસી સંસ્કૃતિ ખતમ કરો, આદિવાસીની પરંપરા ખતમ કરો, એવું કેવું છે, કહેવા માંગે છે દોસ્તો. તમે આ બેનનો વિડીયો જોઈ લો.
आदिवासी को खत्म करने के लिए उसका जमीन खत्म करो, उसका जंगल खत्म करो, उसकी भाषा खत्म करो, उसकी संस्कृति खत्म करो, उसकी रूढ़िवादी परंपरा को खत्म करो। और ये खत्म कर दोगे तो आदिवासी का पहचान खत्म होगा। उसकी भाषा खत्म करो, क्योंकि भाषा उसकी जिह्वा होती है, जीभ।
સનકી મગજનું માણસ છે, અવારનવાર આવેશમાં આવી જાય છે નાની નાની બાબતોમાં. ચૈતરભાઈ હોય કે ગમે તેવો ચમરબંધી હોય, અમે પણ સમાજના જ નેતા છે, તમે પણ છો. આપણે બધા સાથે મળીને સમાજનું કામ કરવાનું છે. સમાજ
અત્યારે સમગ્ર ગુજરાતની અંદર એક મુદ્દો ભારે ચર્ચામાં છે, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાનો. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસે ધરપકડ કરી છે. કાયદેસરની કાર્યવાહી થઈ રહી છે. ફરિયાદી છે સંજયભાઈ, જે તાલુકા પંચાયતના પ્રમુખ છે, તેઓ દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. સમગ્ર મામલે હાલમાં રાજનીતિ પણ ખૂબ થઈ રહી છે. ભાજપ તરફથી કહેવામાં આવી રહ્યું છે કે ચૈતર વસાવા જે છે એ આ રીતે જે હુમલો કર્યો છે અને તાલુકા પંચાયતના સાગબારાના પ્રમુખ હતા, તેમની હાજરીમાં અભદ્ર ભાષા પણ તેઓ બોલ્યા હતા. આ મુદ્દાને લઈને બીજી તરફ આમ આદમી પાર્ટી અને કેટલાક જે આદિવાસી સંગઠનો એવું કહી રહ્યા છે કે ધારાસભ્ય ચૈતર વસાવાનો અવાજ દબાવવામાં આવી રહ્યો છે. ત્યારે સમગ્ર મુદ્દો ભારે ચર્ચામાં છે, પરંતુ આપણી સાથે ખાસ વાતચીત કરવા માટે સંજયભાઈ વસાવા છે કે જેઓ આ ફરિયાદ આપી છે ધારાસભ્ય ચૈતર વસાવાની સામે. એમની સાથે ખાસ વાત કરીશું આપણે, એમને પૂછીશું કે સમગ્ર ઘટના શું બની હતી. સંજયભાઈ, શું ઘટના સમગ્ર બની હતી?
પ્રાંત કચેરી ખાતે 5 તારીખના રોજ એટીવીટી આયોજન સમિતિની એક પ્રાંત સાહેબના અધ્યક્ષસ્થાનની અંદર મિટિંગનું આયોજન રાખેલ હતું. એની અંદર સાગબારા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી ચંપાબેન વસાવા અને હું પોતે ડેડિયાપાડા તાલુકા પંચાયત પ્રમુખ તરીકે અને બંને તાલુકાના તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર શ્રી ઉપસ્થિત હતા. તેની અંદર સ્વાભાવિક છે, આયોજન સમિતિની મિટિંગ હોય એટલે સરકારના ધારાધોરણ મુજબ મિટિંગ કરવાની થતી હોય, તો ચૈતરભાઈને કોઈક બાબતે વિરોધ હતો કે હું એક બંને તાલુકામાંથી હું ધારાસભ્ય છું, હું કહું એ પ્રમાણે કરવાનું. એટલે અમારા ચંપાબેને વિરોધ કર્યો. સૌપ્રથમ તો ચંપાબેન એટલું બોલે કે અમે પણ ચૂંટાયેલા છે, લોકોના પ્રતિનિધિ છે, અમારે પણ લોકોના વિકાસના કામો કરવાના હોય સાહેબ. આટલું બોલતાની સાથે ચૈતરભાઈ ચંપાબેનને ગાળાગાળી કરે છે. એટલે હું વચ્ચે પડ્યો કે સાહેબ, ચંપાબેન એક મહિલા આગેવાન છે, સાગબારા તાલુકા પંચાયતના પ્રમુખ છે અને અભદ્ર ભાષામાં તમારાથી વાત ના થાય. પછી ચૈતરભાઈ ઉશ્કેરાઈ જાય છે અને મને મોબાઈલ છૂટો મારે છે. એનાથી પણ ના સંતોષ થતા એ પોતાના સીટ પરથી ઊભા થઈ જાય છે અને મને એક થાપડ મારે છે.
ફરિયાદમાં તમે કીધું છે કે કાચનો ગ્લાસ પણ છૂટો માર્યો, તો એ સમગ્ર કેવી રીતે ઘટના શું હતી?
હા, કાચના ગ્લાસની સમગ્ર ઘટના જે બધું શાંત થઈ જાય છે, પોલીસની હાજરીમાં કાચનો ગ્લાસ મને છૂટો મારવામાં આવે છે. એ તો સારું થયું, નસીબ.